જુનાગઢના મજેવડી ગામે જમીન વિવાદમાં સંત આવ્યા ડિપ્રેશનમાં. સરકડિયા હનુમાનજી મંદિરના મહંત ડિપ્રેશનમાં આવી ગયા. હરિદાસજી ગુરુ મહારાજ સાથે સેવકે વિશ્વાસઘાત કર્યો. સરખડિયા હનુમાન મંદિરના મહંતે સેવકના નામે જમીન ખરીદી. મહંતે ખાતે કરવા કહ્યું તો ધમકી આપી અઢી કરોડની ખંડણી માંગી. સેવક નરેન્દ્ર રાદડિયાએ મહંતને ધમકી આપી હોવાનો આરોપ લાગ્યો. ધમકીને લઈને ભેંસાણ પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. મજેવડી ગામ નજીક જમીન મુદ્દે વિશ્વાસઘાત અને છેતરપિંડીની અરજી દાખલ. તાલુકા પોલીસ દ્વારા હજુ સુધી કોઈ એફઆઈઆર કરવામાં નથી આવી. મહંત હરિદાસજી મહારાજ પર અગાઉ પણ હુમલો કરાયો હતો. જમીન મુદ્દે કરવામાં આવ્યો હતો જીવલેણ હુમલો. તાલુકા પોલીસ દ્વારા સત્વરે એફઆઈઆર દાખલ કરવા માંગ કરાઈ છે. સમગ્ર મામલે મંદિરના લઘુમહંત તેજસદાસે કાર્યવાહીની માંગ કરી છે.
ગોલાધર में જે તે વખતે આ મંદિરે સીતારામ મંદિર હતું, વहाँ હનુમાન ચાલીસાની અનેકો અમે પાઠ એકસો આઠ દિનનો અખંડ પાઠ કર્યા છે. એમપી છે, બિહાર છે, ઉત્તર પ્રદેશ છે, બધા બ્રાહ્મણ વहाँ અખંડ પાઠ કરતા હતા. જે તે વખતે દો હજાર આઠ સે અમારા પાસે જમીન હતું. નરેન્દ્રભાઈ અમારા સેવક તરીકે હતા. અમે ખાતેદાર નથી, અમે બાવા સાધુ છીએ. અમે સેવા પૂજા કરવા નીકળ્યા હતા. મંદિર માટે જમીન લીધું હતું. એ વજહ વિશ્વાસ રાખીને એના માટે દસ્તાવેજ કરેલું હતું. એના માટે કોઈ ઇન્વેસ્ટમેન્ટ કે એને કોઈ પૈસા લાગત નથી કર્યું. જે બી કર્યું તો અમે કરેલું હતું અને અમે જ દીધું છે. લેકિન અત્યારે એ બદલી ગયો और હમારા જાનની પીછે પડી ગયા છે और ધમકી દેહોત દઈ ગયા છે.
અને એ આવીને અહીંયા બાપુને ગર્ભિત ધમકી પણ આપી ગયા છે. બાપુ ઉપર હંમેશા બાપુ ઉપર એની પહેલાં બે હજાર વીસમાં હુમલો પણ કરેલો છે. અને આ બાપુ આની હિસાબે ખૂબ ડિપ્રેશનમાં રહે છે. એની પહેલાં બાપુએ એક વખત બાપુએ આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી, એ મેં માંડ કરીને બાપુને બચાવ્યા. અને અત્યારે એવું થાય કે અમે કદાચ બહાર હોય, બાપુ એકલા હોય, કાલે આ આ બનાવના હિસાબે બાપુ ખૂબ ડિપ્રેશનમાં રહે છે. તંત્રને એટલી અમારી અપીલ છે કે ભાઈ કાયદેસર આની ઉપર ધોરણસર કાર્યવાહી કરી અને એને એફઆઈઆર કરાવી અને એને ગુના ગુનેગારને સજા આપવાનું કામ તંત્ર તંત્ર કરે.